SURAT ના કતારગામ વિસ્તારની રણછોડ પાર્ક સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા સોલંકી પરિવાર માઉન્ટ આબુ ગયો અને ચોરો હાથફેરો કરી કુલ રૂપિયા નવ પોઈન્ટ સત્તાણું લાખની ચોરી કરી ફરાર થયા. કતારગામની રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતો સોલંકી પરિવાર આબુ AMBAJI ફરવા ગયો હતો અને બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી દસ તોલા વજનના સોનાના ઘરેણાં અને ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ રોકડા મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની મત્તા ચોરી છૂમંતર થઈ ગયા હતા. મળતી વિગત મુજબ કતારગામમાં રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતા પરેશ રામજી સોલંકી NEWS ચેનલ ચલાવે છે. પરિવારમાં પત્ની અને બે દીકરી છે. ગત તારીખ સત્યાવીસમી સોલંકી પરિવાર સાથે આબુ AMBAJI ફરવા ગયા હતા. દરમિયાન અઠ્યાવીસમી બપોરે પાડોશીએ કોલ કરી દરવાજો ખુલ્લો હોવાની વાત કરી હતી, જેથી સોલંકીએ તુરંત સાડુભાઈને કોલ કરી ઘરે મોકલ્યા હતા. ઘરમાં ચેક કરતા સામાન વેરવિખેર જોવા મળ્યો હતો, જેથી સોલંકી રાતોરાત આબુથી SURAT પરત ફર્યા હતા. ઘરમાં તપાસ કરતા મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો. કબાટના લોક ખુલ્લા અને તિજોરી તૂટેલી હતી. તસ્કરો દસ પોઈન્ટ બસો એકાવન ગ્રામ વજનના સોનાના ઘરેણાં તથા રોકડ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ મળી કુલ રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની મત્તા ચોરી કરી નાસી છૂટ્યા હતા. ઘરના સીસીટીવી કેમેરા ચેક કરતા અઠ્યાવીસમીના મળસ્કે સાડા ચારથી પોણા પાંચ વાગ્યાના અરસામાં ટુ વ્હીલર પર ત્રણ યુવકો આવતા દેખાયા હતા. ત્રણેય જણાએ માથા પર ટોપી પહેરી હતી અને મોઢું પણ ઢાંકેલું હોવાનું ફૂટેજમાં નજરે ચડ્યું હતું. મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં ઘૂસ્યા હતા. પરેશ સોલંકીએ ફરિયાદ આપતા કતારગામ પોલીસે અજાણ્યા સામે રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખની ચોરીનો ગુનો નોંધ્યો હતો.